અમદાવાદમાં કોન્કર HPV અને કેન્સર કોન્ક્લેવ 2025 અભિયાન શરૂ. Story report by Chirag Patadiya, Ahmedabad.
હું વાત કરું છું આજે કોન્કર સર્વાઇકલ કેન્સર કોન્ક્લેવ અમદાવાદ શહેરથી ને હું છું ડૉક્ટર દર્શના ઠક્કર, એક સિનિયર ગાયનેકોલોજિસ્ટ અને લાઈફ કોચ. દરરોજ જો એક વિમાન 200 જણા બેઠા હોય તૂટી પડે તો કેટલું તોફાન થઈ જાય, આપણા મનમાં દુઃખ થઈ જાય, દેશમાં સમાચારો ફેલાતા થઈ જાય. આટલી જ સંખ્યામાં ભારત દેશમાં દરરોજ સ્ત્રીઓના મૃત્યુ થાય છે. દર 7 મિનિટે એક મહિલા પોતાનો જીવ ગુમાવે છે સર્વાઇકલ કેન્સરના કારણે. આવું કેમ? કારણ કે મોટા ભાગના કેસ સ્ટેજ આગળ વધી જાય ત્યારે ડૉક્ટર સુધી પહોંચે છે. જાગૃતિની બહુ જ જરૂર છે કે લોકો પોતાનો ટેસ્ટ કરાવે. દરેક જાતીય રીતે એક્ટિવ મહિલાએ પોતાનો પેપ્સમિયર ટેસ્ટ કરાવવો જોઈએ. જો આપણે HPV એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસ વેક્સિન દીકરીઓને આપવા માંડીશું તો આવનારા વર્ષોમાં દર વર્ષે લાખો સ્ત્રીઓ આ કેન્સરથી બચી શકશે, એમની જાન બચાવી શકાશે. આવી ઘણી બધી વધારે જાણકારી સમાજ સુધી પહોંચે એટલે આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. અને આજે અમે સૌ વાત કરવાના છીએ કે કેવી રીતે રસીકરણનો ફાયદો થાય, આ રસીકરણ કોણે ક્યારે કેવી રીતે લેવું જોઈએ. વધારે માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહેજો, અમે વધારે વાતો કરતા રહીશું.
અને ખાસ કરીને આ કેસો વધારે શહેરી વિસ્તારમાં રહેતા હોય છે, ગ્રામીણ વિસ્તારમાં વધારે?
શહેર અને ગ્રામીણ બધા વિસ્તારોમાં થતા હોય છે. ગ્રામીણ વિસ્તારોમાંથી આવતા કેસ મોટે ભાગે લેટ સ્ટેજમાં એટલે કે આગળના તબક્કામાં આવતા હોય છે, કારણ કે ત્યાં નિયમિત તપાસ કરાવવાની જાગૃતિ કદાચ હજુ નથી. એ ભયના કારણે હોઈ શકે, સુવિધાના અભાવના કારણે હોઈ શકે, અથવા તો સુવિધા હોવા છતાં લોકો પોતે જાગૃત બનીને ટેસ્ટ કરાવવા જતા નથી એટલા માટે હોઈ શકે.
હું Doctor Chetan Trivedi, consultant pediatrician અને ઇન્ફેક્શિયસ ડિઝીઝ સ્પેશિયાલિસ્ટ, મણિનગર Neha children hospital સાથે કાર્યરત છું.
HPV કેન્સર કોન્ક્લેવનું આયોજન છે, શું કહેશો?
HPV કેન્સર મતલબ આજની જે કોન્ક્લેવ છે, એક પબ્લિક અવેરનેસ અભિયાન પણ છે. HPV એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસ. આ વાયરસ શું છે, એનાથી શું થઈ શકે છે અને કેવી રીતે બચી શકાય એ માટે અમે લોકોને અવેર કરવા માગીએ છીએ. HPV એટલે હ્યુમન પેપિલોમા વાયરસ. આ વાયરસથી જે ઇન્ફેક્શન થાય છે અને એ ઇન્ફેક્શનને કારણે સ્ત્રીઓમાં પર્ટિક્યુલરલી ગર્ભાશયના મુખના cancer, vaginal cancer, vulvar cancer, ગુદાના માર્ગનું કેન્સર અને ગળાના કેન્સર થઈ શકે છે. હવે આ ઇન્ફેક્શનને જો ટાઈમલી વેક્સિન આપીને આપણે રોકી શકીએ છીએ તો આ બધા કેન્સરથી બચી શકીએ છીએ. આ રસી એ સ્પેશિયલી એવી રસી છે, ઇફેક્ટિવ છે, સેફ છે અને એ મેલ અને ફિમેલ બંનેમાં આપી શકાય છે. કારણ કે આ ઇન્ફેક્શન છે એ ભલે એ ગર્ભાશયના મુખનું કેન્સર કરતું હોય છે, પણ ઇન્ફેક્શન મેલ અને ફિમેલ બંનેને થઈ છે. આ ઉપરાંત મેલ બાળકો, મતલબ જે છોકરાઓ છે, એને પણ આ ઇન્ફેક્શન લાગે તો એનાથી ઘણી વખત ગળાના કેન્સર, ઓરોફેરિન્જિયલ કેન્સર કહેવાતું હોય છે, એનલ કેન્સર, ગુદાના માર્ગનું કેન્સર અને પેનાઇલ એટલે કે શિશ્નનું કેન્સર પણ થઈ શકતું હોય છે. એટલે એચપીવીના સામે પ્રોટેક્શન માટે આપણે છોકરાઓ અને છોકરીઓને 9થી 26 વર્ષનાને બે અથવા ત્રણ ડોઝ જો આ રસીના આપવામાં આવે તો આપણે આ ઇન્ફેક્શનથી બચી શકીએ છીએ. આની સાથે જો સ્ત્રીઓને જે પર્ટિક્યુલરલી ગર્ભાશયના મુખનું કેન્સર જ રોકવા માગીએ આપણે, તો એમના માટે એક સ્ક્રીનિંગ ટેસ્ટ બહુ જરૂરી છે. જે મહિલાઓ 35 વર્ષની છે એમણે પહેલી વાર એકવાર પેપ્સમિયર નામનો રિપોર્ટ થતો હોય છે અને બીજી 45 વર્ષને, એમ બે વાર જો તમે કરાવો તો ડેફિનેટલી તમે આ ઇન્ફેક્શનને વહેલું પકડી શકો છો અને એનું ટ્રીટમેન્ટ કરી શકો છો. નોર્મલી આના બીજા કોઈ સિમ્ટમ્સ એવા નથી કે જે આપણે એ કેન્સરને જલ્દી પકડી શકીએ. એટલે જેટલું જલ્દી પકડીને આપણે એની પ્રોપર ટ્રીટમેન્ટ કરીએ તો એનાથી થતું મૃત્યુ અથવા કોમ્પ્લિકેશનથી આપણે બચી શકીએ છીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.